નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારા બધાનું આપણી ચેનલ ગુજરાત ટચમાં. આજે તમારા માટે એક અગત્યની માહિતી લઈને આવ્યો છું. ગુજરાત ભરતી બોર્ડ દ્વારા, એટલે કે નેશનલની ભરતી કહી શકાય, પોસ્ટ ઓફિસમાં સૌથી મોટી ભરતી આવી છે બે હજાર છવ્વીસમાં. ભારતીય ડાક, જેને આપણે કહી શકીએ છીએ New vacancy post department. તેમાં આપણે વાત કરવાના છીએ કુલ કેટલી જગ્યાઓ છે, કઈ કઈ પોસ્ટ ઉપર ભરતી કરવાની છે, શૈક્ષણિક લાયકાત શું રહેશે, પગાર કેટલો રહેશે, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ રહેશે, સંપૂર્ણ માહિતી આપણે એક જ વિડીયોમાં આજે જોવાના છીએ. તો આપણી ચેનલમાં જો તમે નવા હો તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો સૌપ્રથમ વાત કરીએ પોસ્ટનું નામ. તો સૌપ્રથમ પોસ્ટ ઓફિસની ભરતીમાં ત્રણ પ્રકારની પોસ્ટ ઉપર ભરતી કરવાની છે. જીડીએસ, બીપીએમ અને એબીપીએમની ત્રણ પોસ્ટ ઉપર ભરતી કરવામાં આવી છે. બીજા નંબર પર વાત કરીએ તો પોસ્ટ ઓફિસ પર કુલ જગ્યાઓ કેટલી છે ભરતી માટે? તો ત્રીસ હજારથી પણ વધુ જગ્યાઓ માટે ભરતી થવાની છે ગુજરાતમાં. તો જો તમે પણ ફોર્મ ભરવા ઈચ્છતા હો તો ડોક્યુમેન્ટ તૈયાર કરી રાખજો. પોસ્ટ ઓફિસની ભરતીની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો દસ પાસ તમે હોવા જુઓ અને દસ પાસ છો તો જ આ ભરતીમાં તમે ઉમેદવાર રહી શકો છો. તેની ઉંમર મર્યાદાની વાત કરીએ તો તમને અઢારથી ચાલીસ વર્ષ વચ્ચે તમારી કોઈ પણ ઉંમર હોય તો તમે ભરતીમાં ઉમેદવાર છો અને ફોર્મ ભરી શકો છો. પછી વાત કરીએ પોસ્ટ ઓફિસ ભરતીના પગારની વાત કરીએ તો પગાર સારો એવો રહેવાનો છે. ઓગણત્રીસ હજાર ત્રણસો એંસીથી પણ વધારે હોઈ શકે છે, અંદાજિત એટલો રહેવાની શક્યતાઓ છે. પછી વાત કરીએ પસંદગીની પ્રક્રિયા કઈ રીતે રહેશે, તો તમારા ધોરણ દસના જે ટકા હશે એના આધારે દરેક વિદ્યાર્થીઓનું મેરિટ બની અને તમને નિમણૂક આપવામાં આવશે. આમાં કોઈ પણ પ્રકારની પરીક્ષા લેવામાં આવતી નથી. ડાયરેક્ટ તમે ધોરણ દસના ટકાના આધારે મેરિટમાં આવો તો તમને નોકરી આપવામાં આવે છે. તેની માધ્યમની વાત કરીએ તો સંપૂર્ણ માહિતી ઓનલાઈન રહેશે, ફોર્મ પણ ઓનલાઈન ભરવાનું રહેશે, તેમજ કોઈ પણ તમને જે સૂચન કરવાના હશે તે પણ ઓનલાઈન પોસ્ટની વેબસાઇટ ઉપર રહેશે, તેમજ એનું મેરિટ પણ ઓનલાઈન આપવામાં આવશે. ફોર્મ ભરવાની તારીખની વાત કરીએ તો વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આના ફોર્મ ભરવાના શરૂ થાય છે અને તેના ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો ચાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ રહેશે.
વેબસાઇટની વાત કરીએ તો ઇન્ડિયન પોસ્ટ ઓનલાઈન જે પોસ્ટ વેબસાઇટ જે અમને નીચે મુજબ આપેલી છે, તમે જોઈ શકો છો. પછી વાત કરીએ ફોર્મ ભરવાની ફીની વાત કરીએ તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે રૂપિયા સો ફી ભરવાની રહેશે અને એસસી, એસટી, પીડબ્લ્યુડીના ઉમેદવાર તેમજ ફિમેલને કોઈ પણ ફી ભરવાની રહેતી નથી, ડાયરેક્ટ તે ઉમેદવારી નોંધાવી શકે છે. તેમજ આવી અવનવી માહિતી માટે આપણી ચેનલને લાઇક કરો અને જે કોઈ મિત્રો પોસ્ટની નોકરી કરવા માગતા હોય તેઓને આ વીડિયો શેર કરો અને સંપૂર્ણ માહિતી તમારા મિત્રો સુધી પહોંચાડો અને આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.